આપણે સીટની રચના થઈ છે તો આપણે સીટના અહેવાલ સુધી રાહ જોઈએ. આટલું જ ખાલી કહેવાનું છે ને કોઈને છોડવામાં નહીં આવે, આ વાત પણ નિશ્ચિત છે.
સાહેબ, ભાજપના નેતાઓએ ભલામણ કરી હોય અધિકારીઓને અને આ ચાલતું હોય એવું આપ માનો છો?
જો એના અંગેના પુરાવાઓ હોય તો એની ચર્ચા કરાય, અન્યથા શું થાય છે કે મારો આપનો બધાને પણ વિનંતી છે કે અત્યારે ખૂબ ગંભીરતાથી આની તપાસ થઈ રહી છે, સરકાર ખૂબ
રાજકોટ ટીઆરપી ગેમ ઝોન મામલે ભારતીય જનતા પાર્ટી પણ મુશ્કેલીમાં મુકાઈ છે. રાજકોટ ભારતીય જનતા પાર્ટી ઉપર પણ માછલા ધોવાઈ રહ્યા છે, કેમ કે તેઓ સરકારમાં છે અને તેમના જ કાર્યકાળ દરમિયાન આ પ્રકારની ઘટના બની છે. ત્યારે જે પત્રકાર પરિષદ હતી ને, જ્યારે પત્રકારોએ પ્રશ્નનો મારો ચલાવ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તેમને પ્રેસ કોન્ફરન્સ મૂકીને ભાગવાનો વારો આવ્યો. પત્રકારોના સવાલોથી નેતાઓ ભાગતા નજરે પડ્યા. ત્યારે રાજકોટ લોકસભાના જે ઉમેદવાર છે Parshottam Rupala, તેઓ પત્રકારો પર સવાલોને લઈને ભડક્યા પણ. તો સમગ્ર ઘટના છે, તેમનો વિડીયો પણ સામે આવ્યો છે, તેઓ શું કહી રહ્યા છે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટના નાના મવા રોડ ખાતે આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં શનિવારે જે ગોઝારી આગની દુર્ઘટના સામે આવી, આ દુર્ઘટનામાં 28 જેટલા લોકો જીવતા ભૂંજાઈ ગયા. આ ઘટના સામે આવતાની સાથે હાલ અધિકારીઓ સામે તો કાર્યવાહી થઈ રહી છે, પરંતુ પદાધિકારીઓ સામે પણ કાર્યવાહી થઈ શકે છે તે પ્રકારની ઘટના બાબતો સામે આવી રહી છે અને આને જ લઈને હવે પત્રકારોએ પદાધિકારીઓ સામે પણ સવાલ પૂછવાની શરૂઆત કરી છે. જેવી રીતે વાત કરીએ તો આજે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી તરફથી પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજન દરમિયાન જ્યારે પત્રકારોએ જે ટીઆરપી ગેમ ઝોન મામલે સવાલો પૂછવાની શરૂઆત કરી ત્યારે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે બોખલાઈ ગયા હતા. જેમાં વાત કરીએ તો ભાજપના શહેર પ્રમુખ mukesh doshi, રાજ્યસભાના સાંસદ ram mokariya તેમજ રાજકોટ લોકસભાના ઉમેદવાર Parshottam Rupala, રાજકોટના મેયર નયનાબેન અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ અને રાજકોટના મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર, તમામે તમામ પાસે કોઈ પણ સવાલોનો જવાબ નહોતો ને એ પ્રકારની સ્થિતિ આવીને ઊભી થઈ કે તેમને ચાલુ પ્રેસ કોન્ફરન્સ છોડીને ભાગવું પડ્યું. જ્યારે પત્રકારોએ તેમને પ્રશ્ન કર્યો ત્યારે જે રાજકોટ લોકસભાના ઉમેદવાર છે Parshottam Rupala, તેઓ પણ ભડક્યા. પહેલાં તો Parshottam Rupala સામે પત્રકારો શું સવાલ કરી રહ્યા છે અને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આપણે સીટની રચના થઈ છે તો આપણે સીટના અહેવાલ સુધી રાહ જોઈએ. આટલું જ ખાલી કહેવાનું છે ને કોઈને છોડવામાં નહીં આવે, આ વાત પણ નિશ્ચિત છે.
સાહેબ, ભાજપના નેતાઓએ ભલામણ કરી હોય અધિકારીઓને અને આ ચાલતું હોય એવું આપ માનો છો?
જો એના અંગેના પુરાવાઓ હોય તો એની ચર્ચા કરાય, અન્યથા શું થાય છે કે મારો આપનો બધાને પણ વિનંતી છે કે અત્યારે ખૂબ ગંભીરતાથી આની તપાસ થઈ રહી છે, સરકાર ખૂબ ગંભીરતાથી પગલાં લઈ રહી છે, ત્યારે એની અંદર વ્યવધાન આવે એ પ્રકારની દિશામાં આપણે પણ નહીં જવું.
સાહેબ, પણ નળ ગટર પાણી વીજળીના કનેક્શનો મળી જાય, નળ ગટર પાણી વીજળીના કનેક્શનો મળી જાય, જીએસટી નંબર પણ આવી જાય ટિકિટો આપનાર વ્યક્તિને, તો આ કેવી સરકારી સિસ્ટમ છે જેમાં ગેરકાયદેસર એકમને આટલી આટલી પરવાનગીઓ મળી જાય?
એને માટે જ સીટ છે ને પેલા, એમાં જ આવશે આ બધા મુદ્દાઓ.
નહીં, પણ આ રીતે તો કેટલા એકમો હશે? આના હિસાબે કેટલા એકમો હશે?
એવા એકમો સામે પણ એફઆઈઆર થઈ ગઈ, એવા એકમો સામે પણ એફઆઈઆર થઈ ગઈ જેની આપણે જાણ નથી કરી.
ખ્યાલ નથી હોતો પદાધિકારીઓને.
ધન્યવાદ.
કેબલ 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 આચવજો, કેબલ.
જેવી રીતે આપે આખો જે વિડીયો જોયો, જેવી રીતે પત્રકારો દ્વારા સવાલ કરવામાં આવી રહ્યા છે કે આ ગેમ ઝોન ગેરકાયદેસર હતું તો અહીંયા નળ કનેક્શન, વીજળી કનેક્શન ને જુદી જુદી જીએસટી બિલ આપવામાં આવે છે, તો પછી સરકારની આંખ કેમ ના ખુલી? તેને લઈને સવાલ કરતા Parshottam Rupala એ કહ્યું છે કે આ સીટ આ તમામ મામલે તપાસ કરી રહી છે અને તેઓ આવું કહીને ચાલતી પકડતા જોવા મળ્યા. ત્યારબાદ જે રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે જયમીન ઠાકર, તેમને પણ પત્રકારોએ કેટલા સવાલો કર્યા અને તેઓ પણ પત્રકારોના સવાલોમાં ભેરવાઈ ગયા. પહેલાં તો તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જયમીનભાઈ, તમે પદાધિકારી છો,
સ્વૈચ્છિક રાજીનામું આપશો તમે?
રાજીનામું આપો છો તમે?
પાર્ટી મહત્વની છે તમારા માટે કે 28 લોકોના પરિવાર?
તમારા જ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બદલીઓ કરવામાં આવી છે, પદાધિકારીઓ તમે છો તો ક્યારે?
જ્યારે એસઆઈટીની રચના જ્યારે એસઆઈટીની રચના રાજ્ય સરકારે કરી છે, એસઆઈટીની રચનામાં જે કાંઈ પણ આવશે એ આપણને સૌને મંજૂર હોવું જોઈએ. એમાં હું પણ મંજૂર છું, માનનીય મેયરશ્રી પણ મંજૂર છે, અને જે તપાસનીશ અધિકારીમાં જેના નામ આવે, 2021ની મેટર છે. હાલમાં વર્તમાનમાં પાર્ટીએ મને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી આપી છે. હું 12 સપ્ટેમ્બર 2023થી મને પાર્ટીએ ચેરમેન બનાવ્યો છે. મને 7 વર્ષ 7 મહિના પૂરા થયા, 8મો મહિનો ચાલે છે. આ ઘટના ભૂતકાળમાં બનેલી છે. તેમ છતાંય કહું છું કે ક્યાંય મારું નામ આવે તો મારી તૈયારી છે. હું ક્યાં ના પાડું છું? એનો હું ન દઈ શકું જવાબ. હું નહીં, સમજાવું તમને, સમજાવું. મને તમે મને મારા પ્રશ્ન પૂછો, તમે મને મારા પ્રશ્ન પૂછો. સ્વૈચ્છિક રાજીનામું એટલા માટે ન આપી શકાય જ્યારે કોઈ દોષી ઠરે, જ્યારે હું દોષી ઠરું ત્યારે મારી તૈયારી. હું તો એકચ્યુઅલી નીકળતો હતો, સમજી ગયો, હું સમજી ગયો. બાપુ.
જયમીનભાઈ, બે અધિકારીઓની.
આ રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર, જ્યારે પત્રકારોએ તેમને સવાલ કર્યો કે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં આગ દુર્ઘટના સામે આવી, 28 નિર્દોષ લોકોના મોત થયા છે, તો શું તમે રાજીનામું આપો છો? તેમણે જવાબ આપ્યો કે જો મારી પાર્ટી મને રાજીનામું આપવાનું કહેશે તો હું રાજીનામું આપીશ. સાથે તેમણે કહ્યું કે હું અત્યારે નવો નવો સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન બન્યો છે, મને 7 જ મહિના થયા છે ને આ પહેલાંથી આ ગેમ ઝોન ચાલતું હતું, તેને લઈને પણ હવે જાણે કે આ પદાધિકારીઓ છે તે પોતાની જવાબદારીથી ઢાક પીછોડો કરી રહ્યા છે, પત્રકારોના સવાલોથી ભાગતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આજ કેમેરા પ્રેમી પદાધિકારીઓ જે એક સમયે કોઈ સારી બાબત હોય તો નિવેદન આપવા માટે, બેબાક બોલવા માટે ઊભા થઈ જાય છે કેમેરા સામે, પરંતુ હવે તેમને જ્યારે જવાબ આપવાનો વારો આવ્યો છે ત્યારે તેઓ મોઢું છુપાવી છુપાવીને ભાગતા નજરે પડી રહ્યા છે. હવે જનતાને જ વિચારવાની જરૂરિયાત છે કે આ પદાધિકારીઓ જેમણે તેમના સરકારમાં તેમના જ કાર્યકાળમાં આટલી મોટી મોટી દુર્ઘટના સામે આવી રહી છે અને તેમની પાસે જવાબ નથી, તો કેવી રીતે આ લોકો તંત્ર ચલાવશે, કેવી રીતે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરાવવામાં અને દાખલો બેસાડવામાં કામગીરી કરશે? દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.